Hello guys, good morning and welcome to my new vlog. તો આપણે આપણા રૂટીન ટાઈમ ઉપર ઉઠી ગયા છે અને આપણું જેટલું રૂટીનનું કામ છે આ એ બધું કરી નાખી, સિરાવી લઈ, દીવાબત્તી કરી લઈને રૂટીન કામ હજી ચાલી રહ્યું છે. જો બધો સામાન બને છે, બે રૂમનો સામાન બને પડ્યો છે. એક તો અહીંયા છે.
બાલ મંદિર જાય છે, બાલ મંદિર.
રિયુ જઈ જ બાલ મંદિરે. પેલો દિવસ છે, પેલો દિવસ છે કા રિયુ? ભણવા જઈએ રિયુ આજથી.
પપ્પા નાનું
હે,
દુકાને બગી ગયો હે.
ભણવા જાવું એમ કે.
મને
ચાલ હવે જય બાલ મંદિરે ભણવા. હાલો, પેલો દિવસ છે આજ. બાલ મંદિરે જઈ, બાલ મંદિરે આજ મંદિરે જઈ, બાલ મંદિરે આજ બાલ મંદિરે જઈ કહી દે. અમે ભણવા જઈ રહ્યું આજ પેલો દિવસ છે. સાડા બાર થઈ ગયા અને દુકાને નવરા થઈ ગયા તો હવે જમી આવી, પાછું કંઈક આરામ કરીને પછી પાછા દુકાન આવી, માલ ને ગોઠવવાનું એ ગોઠવી દેવું. તો આપણે જમી આવી. નવરા થઈ ગયા, સાડા ચાર થઈ ગયા. તો આપણે જઈ જઈએ ગોંડલ. ગણેશ ઉત્સવની કીટ આવી ગઈ અને આપણે ડેકોરેશન ડેકોરેશન વસ્તુ બધું લેવા જાય. આપણે ગોંડલથી ગયા ને પછી ડેકોરેશન વસ્તુ લેવાનું હતું એ બધું લઈ આવ્યા. મોટર ને એ બધું લઈ આવ્યા, થર્મોકોલ ને સીટ ને એ બધું. તો ડેકોરેશન એ તૈયારી કમ્પ્લીટ કરી નાખી ગણેશ ઉત્સવની. તો દુકાન પહોંચી ગયા અને દીવાબત્તી કરી લઈ. તો આપણે દીવાબત્તી થઈ ગયા તો ઓયડે આવેલા જઈને ઓયડે જઈને દીવાબત્તી કરી લઈ, પછી દુકાન આવેલા જાય, પાછા દુકાન આવી જાય. ઓયડે આવી ગયા ને ઓયડે દીવાબત્તી કરી લઈ. નાના ઓયડે આવી ગયા ને ઓયડે દીવાબત્તી કરી લીધા હે. આપણે દીવાબત્તી થઈ ગયા ઓયડે, દુકાન સાઈડ આવેલા જાય આપણે.
Hello guys.
તો આપણે દીવાબત્તી કરીને ઘરે વહી આવ્યા જમવા.
આને કરી કરે.
તો જમી લઈ કાર્યું, હવે જમી લઈને ભૂખ લાગી હવે, હવે જમી લઈ અમે.
હા, અમે જમીએ. હા, આ તો
તું શું જમવાનો પેલા કે શું ખાવાનું હોય?
છાપતી.
કેનું શાક હે? ટમેટાનું, સેવ ટમેટાનું, ભેગી ખીચડી
ખબર છે ટમાટર. ખીચડી ભેગી રોટી લોકલ.
અને રોટલી. બીજું શું ખાવાનું છે?
બીજું શું ખાવાનું?
જંજીરા, જંજીરા નગર.
જંજીરા ગળ.
બીજું આ ફ્રૂટી મારી છે, આ ફ્રૂટી મારી.
બીજું ખાવાનું? બાપુજી. મને કંદે.
સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ ભુજન્તે તે ત્વઘં પાપા યે પચન્ત્યાત્મકારણાत्. યત્ કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યत् યत् પશ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્તઃ પચામ્યન્દ્રં ચતુર્વિધम्. ॐ सहना ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે.
ચીચીગા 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 ચીચીગા
ઓમ શાંતિ
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
શાંતિ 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 શાંતિ.
શાંતિ શાંતિ કઈ.
આપણે જમી લીધું છે અને આપણે આ vlog અહીં સમાપ્ત કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ હવે બીજા vlogમાં.